બધાએ જેટલો બને એટલો મુકેશ ગીરીને સપોર્ટ કરજો.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
તો હું પણ ખૂબ મહેનત કરું છું બાપુ હાટુથી અને તમે પણ બધાય મહેનત કરજો, એટલે બાપુ સ્ટેજમાંથી જલ્દીથી જલ્દી આવે ને એવી આપણી બધી ઈચ્છા છે. ફરીવાર તમને બાપુનો સંપર્ક ન થઈ શકે તો મારા નંબર પાછા બોલું છું, પણ ખોટો ઉપયોગ ના કરતા કોઈ કોઈ, કારણ કે માણસ અત્યારે નંબર દીધા પછી ખોટો ઉપયોગ કર્યા રાખે અને ખોટો ઉપયોગ બને ત્યાં સુધી ના કરવો. બાપુનો સંપર્ક ના થઈ શકે તો મારા નંબર છે 9825629088. તો આ નંબર માથે પણ સંપર્ક કરી શકે છે. અને આ વીડિયો જય વેલનાથ બાપુ પેજ સંતવાણી આરાધક Merubhai patadiya ફેસબુક પર પણ છે અને યુટ્યુબ ચેનલની અંદર Merubhai patadiya official. તો જેટલો બને એટલો આ વીડિયો શેર કરજો ને ખજૂરભાઈ સુધી પુગાડજો, કારણ કે બાપુને ન્યાય મળે, કારણ કે સાધુ સમાજનું એક ઘરેણું છે, પણ આ હીરો ખોવાણો મારો કચરામાં એના જેવી વાત છે. તો બધાય દર્શક મિત્રોને જય માતાજી, જય વેલનાથ, ઓમ નમો નારાયણ.